સાઈડમાં ઉભા રહેજો બધા. લખેતમાં લખી નાખી. હા, ઉભા રહો ઘડીક.
પોલીસ ચોકી જોઈ, કેમેરા જોઈ, અમારી માંગે પૂરી કરો. અમારી માંગે પૂરી કરો. અમારી માંગે પૂરી કરો. પૂરી કરો.
હું ભારતીબેન રાજેશભાઈ અઘારાની વહુ છું અને અહીંયા પોપટપરાની દીકરી છું. અમારા બૈરાને રાતે બહાર જવું હોય કે ગમે ત્યાં જવું હોય તો હેને શેડતીયું કરે બધા મિયાણાના આદમી લોકો. અને છે ને અમારે એક કેમેરાની જરૂર છે અને એક હે ને પોલીસ ચોકી બનાવવાની જરૂર છે, જેથી કરીને જો અમે કંઈક બોલી તો અમારા ભાઈને અમે જઈને કઈ અમારા ભાઈ એમ કે કે અમારું આવી રીતે બેનું દીકરીના નામ ન લો તો ઈ આવીને અમારા ભાઈને મારી નાખવાની ધમકી દે, ધારિયા ને તલવારો લઈને નીકળે મારવા. અને અત્યારે કોઈ અમે આટલી ફરિયાદી કરતા કોઈ અમારું હાથમાં લેતા નથી.
કેટલા સમયથી આવી તકલીફ છે?
આ અમારે વીસ વીસ વર્ષથી સમસ્યા આવી ચાલુ છે.
તમારી શું માંગ છે હવે?
અમારે અમારે છે ને આ લુખાગીરી છે ને એને હટાવો અને અમને એક ચોકી જોઈ, પોલીસ ચોકી.
તમે આ રજૂઆત કરી, શું જવાબ આપ્યો હતો?
અમને હજી ફરિયાદ એક એક બેન ની ખાલી ફરિયાદ લખવામાં આવે છે, આ બધાની કોઈની હજી ફરિયાદ લખવામાં આવી નથી.
તમારી શું માંગ શું છે?
અમારે એ રીતે એક પોલીસ ચોકી જોઈ અને કેમેરા પોલીસ પોપટપરાથી માર્કેટ સુધીના કેમેરા જોઈ અને મિહાણા બધા આવતા લુખાગીરી ધમકી કરતા આવતા બંધ કરાવો.
મારું નામ ઢબુબેન છે. હું પોપટપરા વિસ્તારમાં રહું છું. હું ત્યાંની દીકરી છું. મારા ભાઈને કાલ થોડોક ઝઘડો થયો તો એમાં તો મિયાણા અમારા ઘરે આવ્યા અને છરીયું બતાવી. એમાં ત્રણ જણા હતા, ફૂલ દારૂ પીને આવ્યા. અમે લેડીઝ જ બહાર હતા ખાલી, તોય અમને મારવાનું કીધું ને મારા ભાઈને પણ ઘરમાંથી કાઢીને મારવાનું, અને હજી આગળ જતા ધમકી આપે છે. અમે કાલે અહીંયા અરજી કરી ગયા હતા એ ડિવિઝને આવીને. હું ને મારા ભાભી, મારા ભાભીની છેડતી હોતી કરી હતી, તો હું ને મારા ભાભી આવીને અહીંયા અરજી કરી ગયા હતા, તો એમને ચોવીસ કલાક રાખી અને તરત છોડી દીધા. છોડી દીધા એટલે અમને પાછી અત્યારે ધમકી આપે છે કે તમારા ભાઈને હજી અમે મારી નાખશું ગોતી. અને આ તકલીફ આખા પોપટપરા વાળાને છે.
કેટલા બહેનોને આવી તકલીફ છે?
બધાને છે, આખા પોપટપરાને.
શું તમારી માંગ છે હવે?
અમારી માંગ ઈ જ છે કે અમને ન્યાય અપાવો, અમારી ગલીમાં આવતા બંધ કરો, અમારે રક્ષણ જોઈએ, અમારી સુરક્ષા શું?
અને ત્રણ મિયાણાનું નામ
અમારી બેનું દીકરીઓ બાયુને નીકળવાની સુરક્ષા શું? બહાર ગમે ત્યારે દારૂ પીને આવે, ગમે ત્યારે છરી કાઢે, અડધી રાતે આવે, અમે ક્યાં જઈ?
અહીંયા તમને તમે રજૂઆત કરી, શું જવાબ આપ્યો એનો?
અમે ચોવીસ કલાકમાં છોડી દીધા રજૂઆત આપી તો.
નામ બોલો પહેલા, નામ. ત્રણ ઓય, ત્રણ વ્યક્તિ ઉપર ફરિયાદ કરી તો એને છોડી મૂકવામાં આયા. કઈ કાર્યવાહી કરો?
તમારી શું માંગ શું હવે તમારી?
અમારી માંગ કે અમારી સેફટી.
પોલીસ ચોકી બનાવો, કેમેરા નખાવો, કેમેરા જોઈ.
રક્ષણ.